નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી પ્રયોગ પોથી જે આ વર્ષે આવેલી છે તેમાં ધોરણ 9 અને પ્રયોગ નંબર 3નું સંપૂર્ણ સચોટ નવા અભ્યાસક્રમ પ્રમાણેનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ હેતુ છે આપણો પ્રયોગ નંબર 3નો કે પાણીનું ઉત્કલન બિંદુ નક્કી કરવું. સાધનોની વાત કરવામાં આવે તો સ્ટેન્ડ, ત્રિપાઈ, બર્નર, તારની જાળી, કાચનો ગોળાકાર ચંબુ, કાચની વક્ર નળી, થર્મોમીટર અને બે કાણાવાળા બૂચની જરૂર પડશે. પદાર્થો શું જોઈશે? તો પાણી જોઈશે અને આકૃતિ આ પ્રકારે ફૂટપટ્ટી અને પેન્સિલનો ઉપયોગ કરીને વિદ્યાર્થી મિત્રો, માપસર એકદમ ચોખ્ખી તમારે આકૃતિ જે છે તે દોરવાની રહેશે. પ્રયોગ પદ્ધતિ લખીશું તો કાચના ગોળાકાર ચંબુની અંદર અડધા ભાગ સુધી પાણી ભરો. ચંબુને બે કાણાવાળા બૂચ વડે બંધ કરો. તેના એક કાણામાંથી થર્મોમીટર અને બીજા કાણામાંથી એક કાચની વક્ર નળી પસાર કરો. થર્મોમીટર પાણીની સપાટીની અંદર રહે તેમ ગોઠવો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ગોઠવો. કાચના ચંબુને ત્રિપાઈ પરની તારની જાળી મૂકી બાકીના સાધનો કાચના ચંબુને જે છે તેને મિત્રો ગરમ કરો. પાણી ઉકળે ત્યારે તેનું તાપમાન નોંધો. ત્યારબાદ 5 મિનિટ અને 10 મિનિટ પછી ઉકળતા પાણીનું તાપમાન નોંધો. આ પરથી પાણીનું ઉત્કલન બિંદુ નક્કી થશે. અવલોકનની જો વાત કરવામાં આવે ત્યારે પાણી ઉકળે ત્યારે શરૂઆતનું તાપમાન પણ 100 સેલ્સિયસ રહેશે. 5 મિનિટ પછીનું ઉકળતા પાણીનું પણ તાપમાન 100 સેલ્સિયસ રહેશે અને 10 મિનિટ પછીનું ઉકળતા પાણીનું તાપમાન 100 સેલ્સિયસ રહેશે. તો આના ઉપરથી આપણે નિર્ણય શું કરીશું કે પાણીનું ઉત્કલન બિંદુ 100 સેલ્સિયસ છે. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનની ચકાસણી કરી લઈએ તો અહીં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. પાણી માટેનું બાષ્પીભવન ગુપ્ત ઉષ્માનું મૂલ્ય છે 2.25 ગુણ્યા 10ની જૂલ કેજીની -1 ઘાત. બીજો પ્રશ્ન આપણો છે કે નીચેના પૈકી કયા રૂપાંતરની અંદર ઉષ્મા મુક્ત થાય છે? તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીં આવે છે ડી, બરાબર છે. તો આપણે સાચો જવાબ લખીશું ડી. ત્યારબાદ વાત કરીશું પ્રશ્ન નંબર 3. ઉનાળામાં માટલાનું પાણી ઠંડુ રહે છે. આ ક્રિયા સાથે સંકળાયેલી ઘટના કઈ છે? તો બાષ્પીભવન, એટલે કે સાચો જવાબ આવશે બી. પાણીનું બાષ્પીભવન કયા સંજોગોમાં વધે છે? તો તાપમાન વધારતા સપાટીનું ક્ષેત્રફળ વધારવામાં જ્યારે આવે તો બંને બાબતોની અંદર બાષ્પીભવન વધી જશે. ખાલી જગ્યાની વાત કરવામાં આવે તો બરફનું ગલનબિંદુ તો 273 કેલ્વિન છે. કેલ્વિનમાં છે એટલે આપણે અહીં 273 લખીશું. પ્રવાહીની સરખામણીમાં વાયુનું પ્રસરણ દર જે છે તે કેવો હોય છે? તો વધુ હોય છે. તાપમાન વધતા પ્રસરણ વધુ ઝડપી જે છે તે બને છે. 100 સેલ્સિયસ એટલે વિદ્યાર્થી મિત્રો 373 કેલ્વિન જે છે તે બનશે. 273 કેલ્વિન એટલે કે 0 સેલ્સિયસ કહેવાશે. ત્યાર પછી આગળના પ્રયોગ નંબર 4નું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.